દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું યુદ્ધ વિશે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ત્રણ દિવસ યુદ્ધ ચાલ્યું ચાલ્યા પછી ગઈકાલે યુદ્ધ વિરામની જાહેરાત કરવામાં આવી હતી. અંગ્રેજીમાં જેને સીઝ ફાયર કહેવામાં આવે છે. સીઝ ફાયર એટલે બે દેશ જે છે યુદ્ધ લડે છે એ નક્કી કરે છે કે હમણાં આપણે યુદ્ધ લડવું નથી, એકબીજા ઉપર હુમલો નહીં કરીએ. આનું નામ સીઝ ફાયર. પરંતુ પાકિસ્તાને ત્રણ કલાકની અંદર સીઝ ફાયરનો ભંગ કર્યો અને કાશ્મીર સહિતની આપણી જુદી જુદી સરહદ ઉપર એને ડ્રોન પર ઉડાડ્યા અને હુમલાનો એને પ્રયાસ કર્યો. એ પછી ભારતે એને કડક ચેતવણી આપી. ગઈ રાત પછી એક પણ એવી ઘટના બની નથી કે પાકિસ્તાને આપણા પર હુમલાનો પ્રયાસ કર્યો હોય. આમ તો ડોનાલ્ડ ટ્રમ્પે આમાં મધ્યસ્થી કરી છે. એમ છતાં આજે પણ આપણા વડાપ્રધાને બહુ સોય ઝાટકીને પાકિસ્તાનને કહી દીધું છે કે તમે જો હવે ગોળી ચલાવશો તો અમે ગોળા ચલાવીશું. એનો અર્થ એ થયો કે અમે તમને ઈંટનો જવાબ પથ્થરથી આપીશું. અત્યારે તો બધું શાંત છે, પરંતુ યુદ્ધ પૂરું થયું નથી અથવા યુદ્ધ સમાપ્ત થયું નથી. સીઝફાયર એટલે વિરામ, રિસેસ, એ ગમે ત્યારે પાછું શરૂ પણ થઈ શકે. જો પાકિસ્તાન કંઈક અડપલું કરે તો આપણે એને પણ જડબાતોડ જવાબ આપીશું. એટલે અત્યારની પરિસ્થિતિ એવી છે કે અત્યારે કોઈ જગ્યાએથી ભારત ઉપર હુમલો થતો નથી અથવા આપણે પણ કોઈના ઉપર હુમલો કરતા નથી. આ કેટલા દિવસ ચાલે છે એ કંઈ નિશ્ચિત નહીં, પરંતુ એ પાકિસ્તાનની નીતિ ઉપર અવલંબિત છે. એ જો કંઈ અટકચાળો કરશે તો આપણે પણ એનો જવાબ ખૂબ જોરથી આપીશું. અને એ જે ભાષામાં સમજે છે પાકિસ્તાન, એ ભાષામાં જ એને હવે આપણું સૈન્ય છે એ જવાબ આપશે. આ ત્રણ દિવસના યુદ્ધનું સરવૈયું એ નીકળ્યું કે આપણે એના આતંકવાદીના જે કેમ્પ હતા મહત્ત્વના બધા, એનો આપણે સફાયો કરી નાખ્યો. સો કરતાં વધુ આતંકવાદીઓના મોત થયા. આપણે પણ ઓછામાં ઓછા નુકસાનમાં આખું ઓપરેશન સિંદૂર છે એ આપણા સૈન્યએ પાર પાડ્યું. બીજી વસ્તુ, સૈન્યનું જે મનોબળ છે એ ખૂબ વધી ગયું અને લોકોનો જે દેશપ્રેમ છે એ પણ બહાર આવ્યો. એક નાગરિક તરીકે લોકોએ જે ફરજ બજાવવી જોઈએ એ બધી જ ફરજ એમણે બજાવી છે. સરકારે પણ ખૂબ જ, જેને કહેવાય કે એકદમ આક્રમક રીતે પાકિસ્તાનના દરેક હુમલાનો એને જવાબ આપ્યો છે. અત્યારે તો બધું શાંત છે અને આપણે તો પહેલો હુમલો કરવા માગતા જ નથી, પરંતુ પાકિસ્તાને શરૂઆત કરી છે અને ભવિષ્યમાં જો એ ફરી પાછી શરૂઆત કરશે, કોઈ આતંકવાદી હુમલો કરશે, તો એને યુદ્ધ ગણીને એ હુમલાનો એને જવાબ આપવામાં આવશે. અત્યારે તો એમ કહી શકાય કે બધું ઘીના ઠામમાં ઘી પડી ગયું છે, પરંતુ પાકિસ્તાન માટે શંકા એટલા માટે છે કે આપણી જેમ ત્યાં નથી લોકશાહી. ત્યાં ચૂંટાયેલા પ્રમુખ હોય છે, પરંતુ ચૂંટાયેલા પ્રમુખનો લશ્કર ઉપર અથવા એની જાસૂસી સંસ્થા જે છે આઈએસઆઈ, એના ઉપર એનો જરાય કંટ્રોલ નથી. એટલે સીઝ ફાયરની જાહેરાત ત્યાંના વડાપ્રધાન કરે, પરંતુ ત્યાંની જે મિલિટરી છે એ એની કોઈ જાહેરાત કે એનો આદેશ માનતી નથી. એટલે પાકિસ્તાન માટે કંઈ કહેવું બહુ મુશ્કેલ છે કે સીઝ ફાયરનું પાલન એ લાંબા સમય સુધી કરશે. કદાચ ન પણ કરે, કારણ કે ત્યાંના જે મિલિટરી શાસકો છે એ બધા સત્તા ભૂખ્યા છે અને લશ્કર જો એકવાર સત્તાનું લોહી ચાખી જાય પછી એને એનાથી દૂર રાખવું બહુ અઘરું થઈ જાય. પાકિસ્તાનમાં આવી પરિસ્થિતિ છે. એક સાંધે ત્યાં તેર તૂટે આવી પરિસ્થિતિ પાકિસ્તાનની અંદર છે. આર્થિક રીતે પણ બહુ પરિસ્થિતિ ખરાબ છે. લોકોનો પણ એના શાસકો સામે બહુ જબરદસ્ત રોષ છે અને મિલિટરી છે એ ત્યાંના વડાપ્રધાન કે રાષ્ટ્રપ્રમુખને ગણકારતી નથી. અત્યારે તો આપણે એવું ઈચ્છીએ કે આ સીઝ ફાયર છે એ લાંબુ ચાલે અને બે પક્ષે એનું ખૂબ સારી રીતે પાલન થાય એ ઈચ્છનીય છે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો.